જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classes ના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે ગણિતનો એક નાનકડો ટોપિક લઈને આવ્યા છીએ, જેનું નામ છે શું છે? તો કે અવયવ અને અવયવી. તો વિદ્યાર્થી મિત્રો, અવયવ વાળો વિડીયો તો આપણે બનાવેલો જ છે એક બીજો, ક્લિયર છે? પણ આપણે એમાં શું જોવાના છે? તો કે એને અવયવ આપણે કેવી રીતે શોધીએ છીએ કોઈ સંખ્યા માટે અને અવયવી કેવી રીતે શોધીએ છીએ એની વાત કરવાના છીએ. તો આપણી ભાષામાં કે અવયવની વ્યાખ્યા મેં ત્યાં અલગ લખાઈ છે. અહીંયા હું છોકરાઓ આપણે ભણતા હોઈએ છીએ ઓફલાઈન, એટલે શું યાદ રાખીએ છીએ? તો કે અવયવ એટલે શું? તો કે સંખ્યાનો સંખ્યા કોના ઘડિયામાં આવે છે. અવયવ એટલે શું યાદ રાખવાનું છે? કે સંખ્યા કોના ઘડિયામાં આવે છે. જ્યારે અવયવી એટલે શું યાદ રાખવાનું છે આપણે? સંખ્યાનો ઘડિયો. ક્લિયર છે? હવે આગળ જોઈએ છે શું કે અવયવો કેવા હશે? તો કે મર્યાદિત હશે. અને અવયવી કેવા હશે વિદ્યાર્થી મિત્રો? તો કે અમર્યાદિત હશે. સૌથી મોટો આપણને અવયવ પૂછે તો કયો? તો કે સૌથી મોટો અવયવ પૂછે તો આપણે શું લખીશું? સંખ્યા પોતે. સૌથી મોટો અવયવ કોણ છે? સંખ્યા પોતે છે. અને સૌથી નાનો અવયવ પૂછે તો કયો? તો કે એક મળશે આપણને. સૌથી નાનો અવયવ કયો રહેશે? એક. અને અહીંયા પૂછે કે સૌથી મોટો અવયવ વી કયો છે, અવયવ વી કયો છે, તો એનો મતલબ આપણને મળશે નહીં. અનંત સુધી અવયવી ચાલ્યા કરીએ. સંખ્યાનો ઘડિયો કોઈ દિવસ બંધ થાય નહીં, એ અનંત સુધી ચાલ્યા જ કરે. અને સૌથી નાનો અવયવી પૂછે આપણને તો શું લખીશું આપણે? સંખ્યા પોતે. કે સૌથી નાનો અવયવી શું થવાનું? સંખ્યા પોતે થવાનું. દાખલા તરીકે આઠના અવયવ બોલીએ તો શું થશે? આઠ, આઠ એકા આઠ. એટલે સૌથી નાનો શું થઈ ગયો? સંખ્યા પોતે. અને આઠે દાન એસી, આવી રીતે ચાલ્યા જ કરશે. ખબર પડી? ઘડિયું કોઈ દિવસ પતે નહીં. આઠે દાન એસી પછી આઠ ગુણ્યા અગિયાર, આઠ ગુણ્યા બાર, આઠ ગુણ્યા તેર, એવી રીતે ચાલ્યા જ કરશે. આ શું સમજ્યા આપણે? તો કે અવયવ અને અવયવી વચ્ચેનો તફાવત સમજ્યા. હવે એના આપણે થોડા ઉદાહરણ લઈ લઈએ છીએ કે ઉદાહરણમાં આપણા જોડે શું છે? તો કે ચોવીસના અવયવ. તો ચોવીસના અવયવ શોધવા હશે વિદ્યાર્થી મિત્રો, તો આપણે કેવી રીતે શોધીશું? તો કે પહેલા તો આપણે લેવાનું શું? ચોવીસની સંખ્યા, એટલે કે ચોવીસ એકા ચોવીસ જ લઈશું. શું લઈશું? ચોવીસ એકા ચોવીસ. પછી એક પછી શું આવશે વિદ્યાર્થી મિત્રો? તો કે બે આવશે. તો હવે ચોવીસને કેટલા વડે ભાગીશું આપણે? બે વડે ભાગીશું. તો ચોવીસનો બાજુમાં જઈને કેટલા વડે ભાગાકાર કરવાનો? બે વડે ભાગાકાર કરવાનો. એટલે જવાબ કેટલો આવશે આપણો? બાર આવશે. સેમ એવી રીતે બે પછી શું આવે? ત્રણ. તો ચોવીસને કેટલા વડે ભાગીશું આપણે? ત્રણ વડે. ત્રણ વડે ભાગું કેટલા થશે? આઠ તરીને ચોવીસ. પછી ત્રણ પછી શું આવશે વિદ્યાર્થી મિત્રો? ચાર. શું ચોવીસને ચાર વડે ભગાય કે ના ભગાય એવું ચેક કરવાનું. કે હા ભગાય છે. ક્યારે ભગાશે? છ ચોક ચોવીસ. હવે ચાર અને છ ના વચ્ચે શું આવે વિદ્યાર્થી મિત્રો? પાંચ. પાંચ વડે ચોવીસને ભગાય નહીં. એનો મતલબ આ શું થઈ ગયો? એના અવયવો. ક્લિયર છે? સેમ એવી જ રીતે આપણે શેના અવયવી શોધવાના અવયવો શોધવાના છે વિદ્યાર્થી મિત્રો? છપ્પનના. તો છપ્પનના અવયવ શોધવાના છે તો આપણે શું લખીશું? છપ્પન એકા છપ્પન. પછી એક આવ્યો, પછી એક પછી શું લેવાનું હોય? બે વડે. તો બે વડે ભાગીને ચેક કરવાનું કે શું છપ્પનને આપણે બે વડે ભાગી શકીશું? તો કેટલા આવશે? અઠ્યાવીસ દુ છપ્પન.
ક્લિયર છે? બે પછી શું આવશે? તો કે ત્રણ. શું ત્રણ વડે છપ્પન ને ભાગી શકાય કે ના ભાગી શકાય એવું ચેક કરવાનું કે ત્રણ એકા ત્રણ, નીચે કેટલા આવશે? બે. હવે નીચે કેટલા આયા? છ. તો ત્રણના ઘડિયામાં છવ્વીસ આવે નહીં. નવ તરી કેટલા થાય? સત્યાવીસ થાય. એટલે ત્રણના ઘડિયામાં આવતો નથી, એટલે ત્રણ વડે ભગાશે નહીં. તો કોના વડે ભાગવાનું? એના પછી ચાર વડે ભાગવાનું. ચાર વડે ભાગીશું એટલે કેટલા થશે? ચૌદ ચોકને છપ્પન. ક્લિયર થાય છે? ચાર વડે પછી શું આવશે? પાંચ. પાંચ વડે પણ ભગાશે નહીં. કેમ? કારણ કે એકમનો અંક શું હોવો જોઈએ? જીરો કાં તો પાંચ હોવો જોઈએ. પછી છ વડે ભગાય કે ના ભગાય? તો કે છ ના ઘડિયામાં પણ છપ્પન આવતા નથી. નવ ચોક કેટલા થઈ? નવ છ નવા કેટલા થઈ જશે વિદ્યાર્થી મિત્રો? ચોપન થઈ જશે, એટલે ભગાશે નહીં. તો એના પછી શું આવશે? છ પછી તો કે સાત આવશે. સાત વડે ભગાશે? તો કે હા, સાતના ઘડિયામાં છપ્પન ના આવે. ક્યારે? સાત અઠ્ઠા છપ્પન. હવે ચેક કરવાનું, સાત અને આઠના વચ્ચે કોઈ સંખ્યા બાકી રહી કે ના? તો એનો મતલબ આ શું થઈ ગયા? એના અવયવ. ક્લિયર છે? અને અવયવીમાં શું કરવાનું છે? તો કે સંખ્યાનો ઘડિયો લખવાનો છે. તો કે ચોવીસ એકા ચોવીસ, ચોવીસ દુ અડતાલીસ, ચોવીસ તરી બોતેર. આવી રીતે શું ચાલ્યા કરશે ભાઈ? એનો ઘડિયો ચાલ્યા કરશે એકસો આઠ લઈ લીધું. ક્લિયર છે? પછી અહીંયા શું લખ્યું છે આપણે? છપ્પન નો ઘડિયો, છપ્પન નો ઘડિયો, છપ્પન એકા છપ્પન, છપ્પન દુ એકસો બાર. આવી રીતે શું કરતું જવાનું છે? ચાલ્યા વયા કરતું જવાનું છે. ક્લિયર? આવી રીતે ઘડિયો શું કરતું જશે ભાઈ? ચાલ્યા કરશે. અવયવી એટલે સંખ્યાનો ઘડિયો. અહીં જે સંખ્યા લખ્યો શું વાંચવાનું? ચોવીસ નો અવયવી એટલે ચોવીસ નો ઘડિયો. છપ્પન ના અવયવી લખ્યો શું વાંચવાનું? છપ્પન નો ઘડિયો, એવું વાંચવાનું. ક્લિયર? અહીંયા ચોવીસ ના અવયવ લખ્યા તો આપણે શું વાંચ્યું હતું? ચોવીસ કોના ઘડિયામાં આવશે? તો આટલા આટલાના ઘડિયામાં આવશે. એવી રીતે છપ્પન કોના ઘડિયામાં આવશે? તો આટલા આટલાના ઘડિયામાં આવશે. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? આ હતી શેની વિશેની માહિતી હતી કે અવયવ અને અવયવી વચ્ચેનો તફાવત સમજ્યા અને આપણે એને કેવી રીતે શોધ્યું છે એની ટેકનિક જોઈ. ક્લિયર છે? તો વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.